નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને આજના આપણે મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો, આ સપ્તાહ દરમિયાન મગફળીની બજારમાં ઘટાડા સાથે વેપાર જોવા મળી રહ્યો છે. તેમજ એવરેજ બજાર તેરસોથી ચૌદસો, અમુક માર્કેટ યાર્ડમાં ચૌદસો પ્લસ ભાવ ટકેલા જોવા મળી રહ્યા છે. આગામી સમયની અંદર આ ભાવ કન્ટિન્યુ ચાલ્યા કરશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો મોડાસા બારસોથી તેરસો ને ચાલીસ રૂપિયા, પોરબંદર એક હજાર પાંચથી ચૌદસો ને પંદર રૂપિયા, ધ્રાંગધ્રા અગિયારસો પાસઠથી અગિયારસો ને પાંસઠ રૂપિયા, વેરાવળ એક હજાર ચારથી બારસો ને ઓગણએંશી રૂપિયા, કોડીનાર બારસોથી ચૌદસો ને અઢાર રૂપિયા, રાજકોટ બારસોથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, જામજોધપુર નવસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, જેતપુર એક હજાર એકોતેરથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, ડીસા બારસો એકાવનથી ચૌદસો ને એકાવન રૂપિયા, ધારી એક હજારથી તેરસો રૂપિયા, હળવદ એક હજારથી સોળસો ને આઠ રૂપિયા, બોટાદ બારસો નેવુંથી ચૌદ તેરસો ને પિસ્તાલીસ રૂપિયા, વિસાવદર એક હજાર પાસઠથી તેરસો ને એકાણું રૂપિયા, મેદરડા એક હજારથી ચૌદસો ને ત્રણ રૂપિયા, સાવરકુંડલા અગિયારસો પચાસથી તેરસો ને છ્યાસી રૂપિયા, અમરેલી આઠસોથી તેરસો ને નેવું રૂપિયા, જુનાગઢ અગિયારસો ત્રીસથી તેરસો ને ચોરાણું રૂપિયા, પાલનપુર બારસોથી તેરસો ને પચીસ રૂપિયા, ધાનેરા અગિયારસોથી બારસો ને બોતેર રૂપિયા, હિંમતનગર અગિયારસોથી અઢારસો ને એકાવન રૂપિયા, વાંકાનેર સાતસોથી પંદરસો ને એકાવન રૂપિયા, જસદણ અગિયારસોથી ચૌદસો ને એકવીસ રૂપિયા, વડાલી એક હજાર પચાસથી અગિયારસો ને ત્રેપન રૂપિયા, બાબરા અગિયારસો ઓગણસાઠથી તેરસો ને એકાણું રૂપિયા, વડગામ બારસો ત્રીસથી બારસો ને ત્રીસ રૂપિયા, દાહોદ એક હજારથી બારસો ને ચાલીસ રૂપિયા, વિજાપુર અગિયારસો પચાસથી પંદરસો ને બાસઠ રૂપિયા, ગોંડલ એક હજાર એકાવનથી ચૌદસો ને છત્રીસ રૂપિયા, મહુવા બારસોથી તેરસો ને અઠ્યોતેર રૂપિયા, જામનગર એક હજારથી તેરસો ને સિત્તેર રૂપિયા, કાલાવડ નવસો પંચોતેરથી તેરસો ને પંચાવન રૂપિયા, સલાલ અગિયારસોથી ચૌદસો રૂપિયા, દિયોદર અગિયારસો પચાસથી અગિયારસો ને એકોતેર રૂપિયા, જામખંભાળિયા નવસોથી તેરસો ને નેવું રૂપિયા, તળાજા બારસોથી ચૌદસો ને પચાસ રૂપિયા, ભાવનગર ચૌદસોથી ચૌદસો રૂપિયા, થરાદ બારસો એકાણુંથી બારસો ને એકાણું રૂપિયા, ભીલડી બારસોથી બારસો રૂપિયા અને ટીટોઈ અગિયારસોથી બારસો રૂપિયા.
ત્યારબાદ આપણે મગફળી ઝીણીના ભાવ જોઈએ તો મોરબી નવસો વીસથી તેરસો ને છવ્વીસ રૂપિયા, કોડીનાર અગિયારસો એંશીથી તેરસો ને પંચ્યાસી રૂપિયા, રાજકોટ બારસો વીસથી ચૌદસો ને આડત્રીસ રૂપિયા, જામજોધપુર આઠસો પચાસથી ચૌદસો ને સાઠ રૂપિયા, જેતપુર એક હજાર એકસઠથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, મેદરડા નવસો પચાસથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, સાવરકુંડલા અગિયારસો દસથી તેરસો ને સાઠ રૂપિયા, અમરેલી આઠસો સિત્તેરથી તેરસો ને પાંસઠ રૂપિયા, તલોદ બારસોથી સોળસો ને પંચ્યાસી રૂપિયા, ઈડર અગિયારસોથી સોળસો ને સુડતાલીસ રૂપિયા, જૂનાગઢ અગિયારસો પચાસથી તેરસો ને બત્રીસ રૂપિયા, ગોંડલ એક હજાર એકોતેરથી સોળસો ને અગિયાર રૂપિયા, મહુવા અગિયારસો સિત્તેરથી તેરસો ને બત્રીસ રૂપિયા, જામનગર અગિયારસોથી તેરસો ને નેવું રૂપિયા અને કાલાવડ આઠસો સાઠથી સોળસો ને પચીસ રૂપિયા.